શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે પંદર જૂનનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે હું ફક્ત એક નામમાં જ છું. માણસ ગમે એટલો મોટો હોય, ઉત્તમ પુરાણી અને પ્રવચન કરનાર હોય, તો એ જો તે નામમાં નહીં રહેતો હોય કે તેની સંગતિમાં પરમેશ્વરનો પ્રેમ લાગે નહીં, તો તે કદી પણ સંત છે એમ કહી શકાય એમ નથી. સંતના સગા વહાલા પણ સંત જ હોય એવું નથી. આપણે નોકરી કરીએ તો આપણો છોકરો પણ નોકરી જ કરશે એવું કાંઈ નથી. તે જ પ્રમાણે જે ભગવાનનો છે તેનો છોકરો પણ ભગવાનનો જ હોય એવું નથી. સંત જો થયા તો તેમણે ચાર માણસો વચ્ચે શોભે એવું વર્તન રાખવું જોઈએ. ગમે એમ વર્તવું એ સંતનું લક્ષણ નથી. અત્યંત નિર્ભયતા એ સંતનો પહેલો ગુણ. કારણ સર્વ ઠેકાણે હું જ છું એ ભાવના થયા બાદ ભયનું કારણ જ રહેતું નથી. સાધુના અંતઃકરણમાં ભય નહીં હોવાથી વાઘ, સિંહ, સાપ એમને ત્રાસ આપતા નથી.
તદ્દન જંગલી વાઘ તરફ પણ નિર્ભયતાથી જોઈએ તો તે હુમલો કરતો નથી. ઉપરાંત સાધુના શુદ્ધ અંતઃકરણની પણ તેના પર અસર પડે છે. આમ સંતના અંતઃકરણનો પ્રભાવ પ્રાણીઓ પર પણ પડે છે. એવા સંતનો સહવાસ મળવો એ મોટા ભાગ્યની વાત છે. પરમેશ્વરનો પ્રેમ લાગવો કે મુખમાં સતત નામ આવવું એ જ સંતની સંગતિમાં રહીને સાધવાનું હોય છે. સંતની અખંડ સંગતિ નામથી જ રાખી શકાય. જ્યાં નામ છે ત્યાં સંતનો સહવાસ છે. તુકારામ મહારાજ જેવા સંત પણ ભગવાન પાસે દેવ તમારું વિસ્મરણ ન થાવું એ જ માંગે છે. તેવી જ રીતે રામદાસ સ્વામીએ પણ દેવને કહ્યું કે હે દેવ, તારો યોગ એટલે કે તારો નિત્ય સહવાસ મને નિત્ય રહો. યોગ હોવો એટલે બીજું કાંઈ જ નહીં, પણ મન જેવું અનુસંધાનમાંથી ચલિત થઈને બીજા વિચારોમાં ભટકવા માંડે કે તેને અંકુશમાં લઈને પાછું અનુસંધાનમાં લાવવું એ જ યોગ શક્તિ. હુકમ ગમે એટલો કડક કેમ નહીં હોય, પણ તેની નીચે જો ઉપરી અધિકારીની સહી નહીં હોય તો તેનું મહત્ત્વ નથી. સાહેબની સહીવાળા કાગળનું મહત્ત્વ છે. નામ એ સર્વ સાધનોમાં સહી જેવું છે. એક છોકરાને ખૂબ ક્રોધ આવે. ક્રોધના આવેશમાં તે માથા અફાળે. મેં તેને કહ્યું કે રોજ નાહ્યા પછી પેટ પર ચંદનથી રામ નામ લખી કાઢ અને જેવો ક્રોધ આવે કે નામ તરફ જોવું, અને એ પ્રયોગથી એ છોકરાનો ક્રોધ આપોઆપ શાંત પડી ગયો. ખરેખર નામમાં કેટલી પ્રચંડ શક્તિ છે. અનુભવ લઈને જ જુઓ. આજ સુધી હું બધાને નામ જ લેવાનું કહેતો આવેલો છું. હું અહીં નથી, તહીં નથી, હું ગયો નથી, જતો નથી, હું ફક્ત એક નામમાં જ છું. જેની પાસે ભગવાનનું નામ છે તેની આગળ પાછળ હું છું જ. ખરું કહું તો તમે ભગવાનનું નામ લો એનાથી બીજી મને કોઈ જ અપેક્ષા નથી. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.